ગીર સોમનાથ જિલ્લા કોંગ્રેસ પ્રમુખે ચિંતન શિબિર અંગે કરી ટિપ્પણી. સરકારે સ્થાનિક મુદ્દાઓ અંગે ચિંતન શિબિર કરવું જોઈએ તે પ્રકારેની વાત કરવામાં આવી. જિલ્લાના ત્રણ પ્રાણ પ્રશ્નો બાબતે કરવો જોઈએ સરકારે વિચાર. 60 કિલોમીટરની અંદર ટોલ નાકા, ખેડૂતોને સમયસર ન મળતું ખાતરની પણ વાત કરવામાં આવી. ઇકોઝોન મુદ્દે સરકારે ચિંતન કરવું જોઈએ તે પ્રકારેની વાત પણ કોંગ્રેસ પ્રમુખ દ્વારા કરવામાં આવી. સરકારે સ્થાનિક મુદ્દાઓ અંગે ચિંતન શિબિર કરવું જોઈએ તે પ્રકારની વાત કરવામાં આવે છે. જિલ્લાના ત્રણ પ્રાણ પ્રશ્નો બાબતે સરકારે વિચાર કરવો જોઈએ. 60 કિલોમીટરની અંદર ટોલ નાકા, ખેડૂતોને સમયસર ન મળતું ખાતર જેને લઈને વિચાર વિમર્શ કરવો જોઈએ. ઇકોઝોન મુદ્દે સરકારે ચિંતન કરવું જોઈએ તે પ્રકારની વાત ગીર સોમનાથના જિલ્લા કોંગ્રેસ પ્રમુખે ચિંતન શિબિર અંગે પોતાની ટિપ્પણી આપી હતી.
હમણાં જે તાજેતરમાં સોમનાથ જિલ્લાની અંદર ગીર સોમનાથમાં જે ચિંતન શિબિર સરકાર દ્વારા યોજવામાં આવી, ચિંતન શિબિર એટલે અહીંના ભૌગોલિક કોઈ પ્રશ્ન હોય, અહીંના સામૂહિક કોઈ ખેડૂતના મુદ્દો હોય, ગીર સોમનાથ જિલ્લામાંની જે પરિસ્થિતિ છે એ મુદ્દાને ધ્યાનમાં લઈને ચિંતન કરવાનું હોય સરકારને. એને બદલે અહીંને એક ઇકોઝોનનો પ્રશ્ન છે, ટોલ નાકાનો પ્રશ્ન એવો છે કે 60 કિલોમીટરમાં 3 ટોલ નાકા છે. ખેડૂતના પ્રશ્ન છે, ખેડૂતને અત્યારે ખાતર મળતું નથી, ઘણા બધી પ્રશ્ન એવા છે, એના ચિંતન કરવાનું હોય એને ચિંતન શિબિર કહેવામાં આવે ને સરકાર આ એક ચિંતન શિબિર કરી. પણ અહીંના લોકલ કોઈ ધારાસભ્યો, અહીંના લોકલ સાંસદ સભ્યો, અહીં લોકલ કોઈ આગેવાનો કોઈ ચિંતન શિબિરમાં એલાઉડ નહીં. તો અહીંના જે ધારાસભ્યોને સાંસદ સભ્યોને આગેવાનો હોય એને ખબર હોય એની ભૌગોલિક પરિસ્થિતિ કેવી છે. આ લોકો સરકારે ચિંતન શિબિર કરી તો પછી અહીંયા તો હું ચિંતન શિબિર કરવા આવ્યા કે ફરવા આવ્યા? આવી ચિંતન શિબિર કરવી હોય તો સચિવાલયમાં બેસીને કરી લેવાય ને, જેથી કરીને લોકોના પૈસા ન બગડે. લોકોના પૈસા એ ફરવા આવ્યા અને જિલ્લા ગીર સોમનાથ જિલ્લાની મસ્તી કરીને ગયા એવું મારું માનવું છે.